નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચોવીસ, મારો દિવસ કેવો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જોઈએ આપણે પ્રવૃત્તિ ચોવીસ, મારો દિવસ કેવો. તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યારથી સાંજે સૂઈ જાઓ સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને ક્યાં કામમાં મદદ કરી તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરો અને કુટેવો દૂર કરવાનો પ્રયત્ન કરો. સોમવારથી શનિવાર સુધીની દૈનિક ક્રિયાઓ. હું સવારે સાત વાગે ઉઠું છું. દૈનિક ક્રિયાઓ કર્યા બાદ સવારનો નાસ્તો કરું છું. આઠ વાગે શાળાએથી આપેલું ગૃહ કાર્ય કરું છું. નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી રમું છું. બાર વાગે શાળાએ જાઉં છું. પાંચ કલાક ભણ્યા પછી હું શાળાએથી પાંચ વાગે છૂટીને ઘરે આવું છું. છ વાગે ટ્યુશન જાઉં છું. આઠ વાગ્યા સુધી ટીવી જોઉં છું. આઠ ત્રીસ વાગે સાંજનું ભોજન બધા સાથે કરીએ છીએ. નવ વાગે સૂઈ જાઉં છું. રજાના દિવસે દૈનિક ક્રિયાઓ. રજાના દિવસે સવારે આઠ વાગે ઉઠું છું. સ્નાન કરીને મારા મમ્મી સાથે મહાદેવના મંદિરે જાઉં છું. ઘરે આવી મમ્મીને દુકાનેથી વસ્તુ લાવી આપું છું. બપોરે જમીને પપ્પા સાથે વાતો કરું છું. ચાર વાગ્યા પછી પપ્પા સાથે બહાર જાઉં છું. સાંજે છ વાગે પુસ્તકો વાંચું છું. રાત્રે આઠ વાગે સાથે જમીએ છીએ. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તો મને સૌથી વધારે રજાનો દિવસ ગમે છે. રજાના દિવસે મોડે સુધી સૂવાનો સમય મળે છે. મિત્રો સાથે વધારે સમય રમવા મળે છે. રજાના દિવસે પપ્પા બહાર ફરવા લઈ જાય છે, માટે રજા દિવસે ખૂબ મજા આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને ક્યાં કામમાં મદદ કરી તે નોંધ કરો. રજાના દિવસે મમ્મીને ઘર કામમાં મદદ કરું છું. રજાના દિવસે પપ્પાને સોલાર સાફ કરવામાં અને બાઇક સાફ કરવામાં મદદ કરું છું. તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરો. મને સમયસર સૂઈ જવાની અને વહેલી સવારે ઉઠવાની સારી ટેવ છે, પરંતુ મને ટીવી જોવાની ખરાબ ટેવ છે. હું વધારે સમય ટીવી સામે વિતાવું છું અને ગૃહકાર્ય પણ ટીવી સામે બેસીને કરું છું. ક્યારેક હું મારું ગૃહકાર્ય પણ ભૂલી જાઉં છું.
જેના લીધે મમ્મી પપ્પા મને ખીજાય છે. હું મારી આ ટેવને સુધારવાના પ્રયત્નો કરું છું. જલ્દી જ હું મારી આ ટેવને દૂર કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પચીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.